વડોદરા મહાનગરપાલિકાનું વર્ષ બે હાજર છવીસ સત્યાવીસ નું ડ્રાફ્ટ બજેટ સુધારા વધારા સાથે સ્થાયી સમિતિએ મંજૂર કર્યું વડોદરા મહાનગરપાલિકાનું વર્ષ બે બજેટ સુધારા વધારા સાથે સ્થાયી સમિતિએ મંજૂર કર્યું છે સ્થાયી સમિતિએ એ સાત હજાર છસો બોતેર પોઈન્ટ એકવીસ કરોડ નું બજેટ મંજૂર કર્યું છે પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી આ અંગે વધુ માહિતી આપી હતી વડોદરા મહાનગર ને પ્રણાલી મુજબ જીપીએમસી એક્ટ મુજબ કમિશનરશ્રી અને વહીવટી પાંચ દ્વારા બજેટ ત્રીજી જાન્યુઆરી સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરવામાં આવ્યું હતું જે ઓરિજિનલ બજેટ હતું જેમાં પચીસ છવ્વીસનું જે રિવાઇઝ બજેટ હતું સાત હજાર પોઈન્ટ એકોતેર કરોડનું અને છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ સાત હજાર છસો નવ પોઈન્ટ તેસઠ કરોડનું રજૂ કરવામાં આવ્યું હતું સ્થાયી સમિતિના તમામ સભ્યો અને તમામ ચૂંટા પ્રતિનિધિઓ સાથે વિચાર વિમર્શ અને પબ્લિકના જે સૂચનો આયા છે એ બધાને ઇન્ટીગ્રેટ કરી અને ત્રણ દિવસ સુધી અલગ અલગ લોંગ સેશનમાં કેપિટલ આવક કેપિટલ ખર્ચ રેવન્યુ આવક રેવન્યુ ખર્ચ એરિયાના કામો તસલમાર્ગ ગ્રાન્ટોના કામો આ બધા પર રોજ ચર્ચા વિચારણા કરી અને જે પચીસ છવ્વીસનું રિવાઈઝ બજેટ હતું એમાં તેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનો ખર્ચો અમે ઘટાડી શક્યા છે જેમાં મુખ્ય ખર્ચો હતો ફ્લાવર શો કે જે અમે કરી નહોતા શક્યા અને એમાં દસ કરોડનું જે બજેટ હતું એ કેન્સલ કરતા એમાં ખર્ચ ઘટવાથી બચત વધી છે જે બાકી શિલ્લક છે એમાં તેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનો વધારો થતાં સત્યાવીસો એકસઠ પોઈન્ટ ઓગણ કરોડ થઈ છે ત્યારબાદ જે અલગ અલગ સેક્ટરમાં ચર્ચા વિચારણા કરતા જે આવક વધી એ ઓગણપચાસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડની આવક વધારવામાં આવી છે એ ટોટલ બાસઠ પોઈન્ટ છપ્પન કરોડનું બજેટનું કદ વધ્યું છે અને સાત હજાર છસો બોતેર પોઈન્ટ એકોતેર કરોડનું છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં સફળ રહ્યા છે એ કહી શકાય કે આટલું ખર્ચો કરવા છતાં ધીરે ધીરે ક્રમશ ખર્ચ જે કેપિટલ ખર્ચ કરીએ છીએ મૂડી વેય કરીએ છીએ એમાં ક્રમશ વધારો કરતા ગયા છે આ વર્ષે ઓગણીસો કરોડના કેપિટલ એક્સપેન્ડિચરનો અંદાજ છે હાલ બારસો કરોડ જેટલું એક્સપેન્ડિચર કરી ચૂક્યા છે હજુ માર્ચને એકત્રીસ તારીખ સુધીમાં વધુ ખર્ચા બુક થશે ગત વર્ષે પંદરસો પચાસ કરોડનો ખર્ચો કર્યો હતો અને છવ્વીસ સત્યાવીસના રિવાઇઝ બજેટમાં ચોવીસો કરોડ કરતાં વધુ ખર્ચ કરવાનો અંદાજ રાખવામાં આવ્યો છે એટલે કહી શકાય કે વડોદરા કોર્પોરેશનનું જે એવરેજ એક્સપેન્ડિચર કેપેસિટી હતી છસો સાડત્રીસ કરોડની એ અમે વધારી અને ઓગણીસો કરોડ અને આવતા વર્ષે ચોવીસો કરોડ સુધી લઈ જવામાં સક્ષમ રહ્યા છે એટલે કહી શકાય કે વિકાસની ગતિમાં કેપિટલ એક્સપેન્ડિચરમાં અમે લોકો ત્રણથી થી ચાર ગણો વધારો કરી શક્યા છે જે બજેટોની ચર્ચા દરમિયાન સ્થાયી સમિતિ અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે સંકલન કરી ને ઠરાવ કરવામાં આવ્યા છે જેમાં કમ્પ્લીન સર્ટિફિકેટ આવતા પહેલા મિલકતની આકારણી કરી વેરા બિલ બજાવી અને વેરો લેવાનો ઠરાવમાં આવે છે સ્ક્રેપ પોલિસી અને કંડમ પોલિસી વડોદરા શહેરની સાધન સામગ્રી અને જર્જર ઇમારતોને સ્ક્રેપ કરવી હોય અથવા કોઈ ઇક્વિપમેન્ટને સ્ક્રેપ કરવું હોય અને સ્ક્રેપને યોગ્ય ભાવે વેચાણ કરીને નિકાલ કરવા માટે સ્ક્રેપ પોલિસી અને કંડમ પોલિસી બનાવવાનો ઠરાવ કરવામાં આવ્યો છે હેલ્થ વિભાગ માટે રાજ્ય સરકાર શ્રીની ગ્રાન્ટ હેઠળ નિમણૂક પામેલા કર્મચારીઓનો શિડ્યુલ અલગ કરવાનો જેથી કરી અને જે મહેકમનો ખર્ચ એમાં ઘટાડો કરી શકાય અને વીએમસીની બેલેન્સ શીટ વધુ સ્ટ્રોંગ કરી શકાય એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા મહાનગરપાલિકાના વેરા બિલમાં ક્યુઆર કોડ પ્રિન્ટ કરવાની સૂચન ઠરાવ કરવામાં આવ્યો છે આવકનું ઓડિટ રેગ્યુલર થાય એટલે અલગ અલગ સેક્ટરમાંથી જે આવક થાય છે ત્યારે પણ આવકમાં ઘટાડો નોંધાય તો તાત્કાલિક સાયન્સ રીતે ખબર પડે ને એ માટેના જરૂરી પગલાં લઈ શકાય એ માટે ઇન્કમ ઓડિટ કરી અને સ્થાયી સમિતિમાં રેગ્યુલર નો રિપોર્ટ જમા કરાવવાનો રહેશે દર ત્રણ મહિના આવકનો રિપોર્ટ જમા કરાવવાનો રહેશે નગર ગૃહના જે બાર ટિકિટો કાઉન્સિલર માટે આપતા હતા એ ફોટા વધારીને વીસ કરવામાં આવ્યો છે એ સૂચનો છે એમાં ખાસ કરીને ઇનર રિંગ રોડ તમા સાઉદી છાણી ઉંડેરા કરોડિયા પંચવડી સિવાસી વાળો રોડ ના બ્લોકેજ દૂર કરી અને આ રિંગ રોડ બનાવવાથી ટ્રાફિકમાં ઘણો ફાયદો થયો છે પ્રતાપપુરા સરોવર ખોદવા માટે બજેટ ખોલવો તળાવના ઇન્ટરલિંકિંગ માટે સર્વે કરવા આર્બિટ્રેશના કેસના નિકાલ માટે જેણે આર્બિટ્રેશન કરેલ હોય એ ઇજાદારને કોર્પોરેશન ફરી કામગીરી ન મળે એ માટેનું સૂચન કરવામાં આવ્યું છે કોઓર્ડિનેશન સેલની રચના કરી છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે બિલો બજાવવામાં આવે છે તેમાં ક્યુઆર કોડની વ્યવસ્થા કરવાની શોપિંગ સેન્ટરો કેબિનો ઇમલા વગેરેની નવીન ભાડા નીતિ નો એ કરો જૂના ટોયલેટ બ્લોક રિનોવેટ કરી અપગ્રેડ કરવા શહેરમાં અલગ અલગ જગ્યાએ પિંક ટોયલેટ અને પિંક ફીડિંગ રૂમ બને એ માટેના આયોજન કરવા કહેવાનો મતલબ કે તમામ સ્થાયી સભ્યોનો સભ્યો ખુબ સારો સાથ સહકાર ચૂંટાયેલી પાક અને વહીવટી પાકના ના સંકલનથી આ ખુબ સારું બજેટ મંજૂર કરીશું